ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં જાન્યુઆરીમાં પ્રવાસીઓ ઠંડી અને હિમવર્ષાનો આનંદ માણવા માટે પર્વતો પર ઉમટી પડે છે. જો કે અહીં હજુ સુધી બરફ પડ્યો નથી. જંગલો બળી રહ્યા છે. રુદ્રપ્રયાગના જાખોલી પ્રદેશના ઊંચા સ્થળોએ આ સમયે બરફ પડતો હોય છે, પરંતુ હવે ક્યાંય બરફ નથી. તેના બદલે જંગલની આગ તબાહી મચાવી રહી છે. જંગલો સળગી રહ્યા છે અને ધુમાડો તેમને ઘેરી રહ્યો છે. લોકો પહેલેથી જ દીપડા અને રીંછના આતંકથી પરેશાન છે અને જંગલની આગે તેમની મુશ્કેલી વધારી છે. તો આ તરફ હિમાચલ પ્રદેશમાં અટલ ટનલ અને આસપાસના વિસ્તારોમાં હળવી હિમવર્ષા થઈ રહી છે. અટલ ટનલની મુલાકાતે આવેલા પ્રવાસીઓએ બરફવર્ષાનો આનંદ માણ્યો હતો. રોહતાંગ સહિત અટલ ટનલ અને આસપાસના વિસ્તારોમાં બપોરે અચાનક હવામાન બદલાયું. હળવી હિમવર્ષા પણ શરૂ થઈ, જ્યારે મનાલી શહેર સહિત આસપાસના વિસ્તારોમાં દિવસભર હળવો સૂર્યપ્રકાશ રહ્યો. અહીં આવેલા પ્રવાસીઓએ અટલ ટનલની આસપાસ બરફવર્ષાનો ભરપૂર આનંદ માણ્યો. મનાલીને અડીને આવેલા ઊંચાઈવાળા વિસ્તારોમાં બપોરે હવામાન બદલાતાની સાથે હળવી હિમવર્ષા પણ શરૂ થઈ, જેનો અટલ ટનલ પર આવેલા પ્રવાસીઓએ ભરપૂર આનંદ માણ્યો. જો કે મનાલી શહેર સહિત આસપાસના વિસ્તારોમાં દિવસભર હળવો સૂર્યપ્રકાશ અને વાદળો છવાયેલા રહ્યા. બરફવર્ષાને કારણે થોડા સમય માટે ટ્રાફિક બંધ કરાયો. ઉત્તરાખંડના પર્વતોમાં ઠંડી સતત વધી રહી છે. સવાર અને સાંજના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો છે. દરમિયાન છેલ્લા 2 દિવસમાં ઊંચાઈવાળા વિસ્તારોમાં હળવી હિમવર્ષા થઈ. હેમકુંડ સાહિબના શિખરો પર હળવી હિમવર્ષા જોવા મળી રહી છે, જેના કારણે નીચલા વિસ્તારોમાં ઠંડી વધી છે. ઠંડી એટલી તીવ્ર છે કે ઘરોમાં ડોલમાં સંગ્રહિત પાણી પણ થીજી રહ્યું છે. પર્વતીય લોકો હજુ પણ વરસાદ અને હિમવર્ષાની રાહ જોઈ રહ્યા છે. રાજ્યભરમાં હાલ કુદરતનો બેવડો માર જોવા મળી રહ્યો છે. એક તરફ પવનની દિશા બદલાઈ રહી છે. ઉત્તર ભારતના ઠંડા પવનોને કારણે રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, જેના કારણે જનજીવન ઠપ્પ છે. વહેલી સવારે અને રાત્રિના સમયે તાપમાનનો પારો ગગડ્યો અને લોકો ઠૂંઠવાયા છે. આ હાડ થીજવતી ઠંડીની સાથે હવે વાયુ પ્રદૂષણ પણ એક ગંભીર પડકાર બનીને સામે આવ્યું છે. મોટા શહેરોમાં સવારે ગાઢ ધુમ્મસની સાથે સ્મોક જોવા મળે છે. આ તસવીરોમાં તમે જોઈ શકો છો. આ સ્થિતિને કારણે વિઝિબિલિટી તો ઘટી જ છે, પરંતુ સાથે શ્વાસ લેવામાં તકલીફ, આંખોમાં બળતરા અને ફેફસાના રોગોના દર્દીઓમાં પણ ધરખમ વધારો થયો. એક તરફ ઠંડીથી બચવા લોકો ગરમ કપડાનો સહારો લઈ રહ્યા છે, તો બીજી તરફ ઝેરીલી બનેલી હવાથી બચવા ફરી એકવાર માસ્ક પહેરવાની ફરજ પડી છે. તબીબોના મતે આ બેવડી અસરથી બચવા બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવું, આરોગ્ય પ્રત્યે સાવધાન રહેવું અનિવાર્ય છે. રાજ્યમાં કાતિલ ઠંડી સાથે પ્રદૂષણનું લેવલ વધ્યું છે અને શ્વાસની તકલીફના દર્દીઓમાં પણ વધારો નોંધાયો છે. 108 ઇમરજન્સી કેસમાં વધારો થયો છે. અમદાવાદમાં એક વર્ષમાં 31,000થી વધુ ઇમરજન્સી કેસ નોંધાયા, તો વડોદરામાં 8,000 આસપાસ અને સુરતમાં 11,000થી વધુ કેસ નોંધાયા. તબીબી નિષ્ણાતોના મતે યુવાનોમાં પણ શ્વાસની બીમારી જોવા મળી રહી છે.
રાજ્યમાં ડબલ ઋતુના મારથી રોગચાળો વકર્યો છે. હોસ્પિટલમાં દર્દીઓની કતારો લાગી છે. શરદી, ખાંસી, તાવ સહિતના કેસ ખૂબ વધ્યા છે. ઇમરજન્સી કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. શહેરના અર્બન હેલ્થ સેન્ટરમાં ઓપીડી વધી છે. તો હાલ એક મહત્વપૂર્ણ ખબર, હોસ્પિટલોમાં દર્દીઓની કતારો લાગી છે અને હાલ શરદી, ખાંસી અને વાયરલ ઇન્ફેક્શનના કેસ વધ્યા છે. તસવીરોમાં તમે જોઈ શકો છો કે હોસ્પિટલોમાં એક બાદ એક દર્દીઓની કતારો લાગેલી જોવા મળે છે. ડબલ ઋતુનો માર છે અને તેના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસો વધી રહ્યા છે. શરદી ઉધરસના કેસ વધી રહ્યા છે. ખાંસી અને તાવના કેસ ખૂબ આવી રહ્યા છે, તો શ્વાસના જે દર્દીઓ છે તેઓની સંખ્યા પણ ખૂબ વધી રહી છે. આ ડબલ ઋતુના કારણે પણ છે. સવારે સ્મોગ હોય છે, પ્રદૂષણ હોય છે, ધુમ્મસની ચાદર હોય છે અને ઠંડીમાં પણ અચાનક જે વધારો થયો છે તેના કારણે આ સ્થિતિ જોવા મળી છે. ગુજરાતના રાજકારણમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સ્થાનિક ચૂંટણી પહેલા શિયાળામાં ભારે ગરમાવો. પૂર્વ એમએલએ મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાઈ શકે છે. કોંગ્રેસની જનાક્રોશ યાત્રામાં જોડાશે મહેશ વસાવા. દાહોદના કંભોઈ ગામમાં યાત્રાનો સમાપન કાર્યક્રમ યોજાશે અને તેમાં આ જનસભામાં મહેશ વસાવા કોંગ્રેસનો ખેસ પહેરી શકે છે. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય છે મહેશ વસાવા. પૂર્વ એમએલએ છોટુ વસાવાના પુત્ર છે મહેશ વસાવા. ડેડિયાપાડાના પૂર્વ એમએલએ છે તેઓ અને મહેશ વસાવાએ તાજેતરમાં ભાજપમાંથી છેડો ફાડ્યો હતો. બીટીપી અને ત્યારબાદ ભાજપમાં જોડાયા હતા વસાવા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રણવ પટેલ મારી સાથે જોડાયા છે. પ્રણવ, મહેશ વસાવા જે કોંગ્રેસનો ખેસ ધારણ કરી શકે છે એવા અહેવાલો છે, આ અંગે શું વધુ અપડેટ?
ચોક્કસ, ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ માહિતી પંકજ મળી રહી છે કે તે પ્રમાણે હવે મહેશ વસાવા કોંગ્રેસનો હાથ છે તે પકડી રહ્યા છે. ખુદ તેઓ બીટીપી છોટુ વસાવાના તેઓ દીકરા છે, સાથે જ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીમાંથી છેડો ફાડીને હવે તેઓ કોંગ્રેસનો હાથ છે પકડવા જઈ રહ્યા છે. આજે કોંગ્રેસ પાર્ટીની જે જન આક્રોશ યાત્રા છે તે કંદોઈ ખાતે જે મુખ્ય એક ધાર્મિક સ્થળ છે દાહોદ જિલ્લાનું, ત્યાં તેનું સમાપન સમારોહ છે બીજા તબક્કાનું, અને તેની અંદર મહેશ વસાવા છે તે કોંગ્રેસ પાર્ટીનો વિધિવત છે તે હાથ પકડવા જઈ રહ્યા છે. એક્સક્લુઝિવ માહિતી, કારણ કે ગુજરાતની રાજનીતિના એક આદિવાસી સમાજના એક સૌથી મોટા કદ્દાવર નેતા છે તે મહેશ વસાવા છે તે માનવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે સ્થાનિક ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે, ફેબ્રુઆરી માર્ચમાં ગમે તે સમય સ્થાનિક ચૂંટણીઓ આવી શકે છે, તેની પહેલા આ સૌથી મોટા સમાચાર છે. અને સાથે જ જ્યારે કોંગ્રેસ પાર્ટી જન આક્રોશ યાત્રા સમગ્ર રાજ્યમાં ફેરવી રહી છે તે દરમિયાન જન આક્રોશ યાત્રાનો આજે સમાપન સમારોહ છે દાહોદ ખાતે, તેની અંદર વિધિવત રીતે આજે જે હાથ છે કોંગ્રેસ પાર્ટીનો જે ખેસ છે ધારણ કરવાના છે. સાથે જ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, જે વિપક્ષના નેતા છે તુષાર ચૌધરી સહિત જે પ્રદેશના નેતૃત્વ છે તેઓની હાજરીની અંદર મહેશ વસાવા હાલ કોંગ્રેસમાં જોડાશે. આ સૌથી મોટા સમાચાર છે, કારણ કે જે રીતે રાજકીય સમીકરણો બની રહ્યા છે, આદિવાસી સમાજના લઈને જે પણ દક્ષિણ જે કહી શકાય કે ગુજરાત હોય કે પછી મધ્ય ગુજરાત હોય, જ્યાં આદિવાસી સમાજનું સૌથી વધુ વર્ચસ્વ રહ્યું છે અને આદિવાસી સમાજના સૌથી કદાવર એ નેતા માનવામાં આવે છે મહેશ વસાવા, તેઓ વિધિવત રીતે આજે કોંગ્રેસ પાર્ટી છે તે જોઈન કરવા જઈ રહ્યા છે. કારણ કે જન આક્રોશ યાત્રા જે છે એ જન આક્રોશ યાત્રાનો આજે સમાપન સમારોહ છે જે દાહોદ ખાતે થવાનો છે, ત્યાં આ વિધિવત રીતે મહેશ વસાવા છે તે કોંગ્રેસનો હાથ પકડવા જઈ રહ્યા છે. કારણ કે મહેશ વસાવા એક એવું મોટું નામ છે, તેઓ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય પણ રહી ચુક્યા છે. તેઓ પોતાના જે પિતા છે છોટુ વસાવા તે પણ એક કદાવર મોટા નેતા છે તે માનવામાં આવે છે, તેમના પુત્ર છે, તેઓ ધારાસભ્ય રહ્યા છે. અને સાથે જ કહી શકાય કે આદિવાસી સમાજની અંદર દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાતનો જે પટ્ટો છે તેની અંદર તેનું પ્રભુત્વ સૌથી મોટું રહ્યું છે. ત્યારે સ્થાનિક ચૂંટણીઓ જ્યારે નજીક આવી રહી છે તેની પહેલા કોંગ્રેસ પાર્ટીમાં એક કોઈ પૂર્વ ધારાસભ્ય જોડાય તે પણ એક સૌથી મોટા સમાચાર છે. કારણ કે એક એવું હોય છે કે સત્તા પક્ષની અંદર લોકો જોડાવે છે, પરંતુ અહીં તો
જી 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 પ્રણવ, આપ મારી સાથે જોડાયેલા રહેશો.